અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાં ગત બુધવારે મોડી રાત્રે નજીવી બાબતમાં એક યુવકને છરીના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. મૂળ મધ્યપ્રદેશનો વતની અને છેલ્લા કેટલાક સમયથી નિકોલમાં આવેલ મુક્તિધામ એસ્ટેટ ખાતે એમ્બ્રોઇડરીના કારખાનામાં રહેતો અને કામ કરતો વિવેકસિંહ તોમર તેનો પિતરાઈ ભાઈ સાથે એસ્ટેટના ગેટ નંબર એક પાસે બેઠો હતો. આ દરમિયાન તેનો મિત્ર આકાશ ચૌહાણ, આઝાદ ચૌહાણ અને નીતિશ ઉર્ફ દિનુ તોમર ત્યાં આવ્યા હતા અને વિવેક સિંહને સાથે રૂપિયાની લેતી દેતી મામલે ગાળો બોલીને ઝપાઝપી કરવા લાગ્યા હતા. આ દરમિયાન નીતિશને તેની પાસે રહેલું ચપ્પુ કાઢીને વિવેક સિંહને એક બાદ એક બે ઘા મારી દીધા હતા. જોકે તેનો પિતરાઈ ભાઈ વચ્ચે પડતા તેને પણ મારવામાં આવ્યો હતો. નિકોલ પોલીસે આ સમગ્ર હત્યા મામલે ત્રણેય આરોપીને વિરુદ્ધમાં હત્યાનો ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જેમાંથી પોલીસે આકાશ ચૌહાણ તેમજ નીતિશ તોમરની ધરપકડ કરી છે. બંને આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું છે કે આરોપીઓના અને મૃતક વચ્ચે રૂપિયા પાંચસોની લેતી દેતીમાં બોલાચાલી ઝઘડો થયો હતો, જેથી ઉશ્કેરાઈને તેમાંથી આ ગુનો થયો હતો. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.